ગાંધીનગરના સુઘડ ખાતે રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા 25 વર્ષીય ઋષભ પટેલના લગ્નજીવનના 13 દિવસમાં જ તે નર્મદા કેનાલમાં ઝંપલાવી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી હતી. મૃતકની બિનવારસી મળેલી કારની ડેકીમાંથી બે પાનાની સુસાઇડ not, mobile phone, રોકડ અને દાગીના મળી આવ્યા હતા. પૂર્વ કોર્પોરેટરના પુત્ર સહિત ચાર શખ્સો વિરુદ્ધ માનસિક ત્રાસથી કંટાળીને આ પગલું ભર્યું હોવાનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તેના પિતા પ્રવીણભાઈ પટેલે ચારેય શખ્સો વિરુદ્ધ જે છે આ ફરિયાદ ઇન્ફોસિટી પોલીસ મથકમાં નોંધાવી છે. જે અંગેની માહિતી 30 જાન્યુઆરીના બપોરે 1 વાગે તેઓના પિતાએ તેઓના સુઘડ ખાતે આવેલા શિખર બંગલોઝ ખાતેથી આપી હતી. તેમની માતાએ પણ રોષ વ્યક્ત કર્યો હતો.
એ ચારને તો સજા થવી જ જોવે. બહાર કેદમાંથી બહાર ના આવવા જોવું. મારા છોકરાને કર્યું ને એવું જ કરવું જોવે એમને. પાછળ મારા છોકરાને કર્યું એવું કોઈને થવું ના જોવે.
મારા દેશના ન્યાયતંત્ર પર મને પૂરો ભરોસો. અમારા દેશના બધાને નમ્ર અપીલ કે અમને બધાને સાથ સહકાર આપો અને અમને પૂરેપૂરો ન્યાય આપો. અમારા ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો બીજી કોઈ માના આવું સંતાન ના ગુમાવવું પડે એટલા માટે બસ મીડિયા અમને સહકાર આપો.
પડ્યો છે મારા ઉપર. સહકાર આપો.
અમારા દેશના ન્યાયતંત્ર અમને ન્યાય આપો, પૂરેપૂરો ન્યાય આપો. બસ એ જ આશા અને શ્રદ્ધા સાથે અમને બધાને નમ્ર અપીલ કરીએ છીએ.
જે અમારા છોકરા સાથે થયું છે એ બીજા કોઈના છોકરા સાથે ના
કોઈના જોડે ના
થવું જોઈએ અમારો.
અમને વિશ્વાસ
અમે તો અમારો ગુમાઈ બેઠા છે, પણ બીજાનો અમે પાટીદારનો ના ગુમાઈએ છોકરો.
અને ચાર જણાને તો
અને મોદીજી, અમને ન્યાય આપો કઈ.
જે બી આ ગુનામાં સંડોવાયેલા બધાને કડકમાં કડક શિક્ષા થવી જોઈએ, કડકમાં કડક સજા કરો. અમને પૂરેપૂરો વિશ્વાસ, અમને ન્યાય અપાવડાવજો. દેશની પૂરી જનતાને નમ્ર અપીલ કે અમને સાથ સહકાર આપો.
અમને મીડિયા ઉપર પૂરેપૂરો ભરોસો છે.
હર્ષ સંઘવી સાહેબ હોય, વડાપ્રધાન હોય, બધાને નમ્ર અપીલ છે અમારી.
ગૃહમંત્રી અમને ન્યાય અપાવવો જોઈએ. એટલી અમારી નમ્ર અપીલ છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે પણ અમારી વિનંતી સાંભળજો, અમારી અરજીનો સ્વીકાર કરજો. સાહેબ, અમારી અરજી સ્વીકાર કરજો અને અમને ન્યાય આપજો. અમારું હૃદય અત્યારે બહુ જ દુખી છે. અમારો એ થયેલું ફૂલ કરમાઈ ગયું છે.
અને ઋષભની જે અંતિમ ઈચ્છા છે એ પૂરી થવી જ જોઈએ કે એને ન્યાય મળવો જ જોઈએ. We want justice.
મળવો જ જોઈએ.
અને બીજા કોઈ છોકરા જોડે આવું ના થવું જોઈએ જિંદગીમાં કોઈને.
પ્રવીણભાઈ દશરથભાઈ પટેલ.
પ્રવીણભાઈ, ખાસ જે ઋષભભાઈ છે, ક્યારે ગુમ થયા હતા, શું ઘટના બની હતી અને કેમ આવું પગલું ભરવું પડ્યું?
તારીખ 25 તારીખે 25/1/2026ના રોજ ગુમ થયેલા હતા. 26 તારીખે અમે 25 તારીખે રાત્રે શોધખોળ કરી. સવારે 26 તારીખે 26/1એ એમની ગાડી મળી ઋષભભાઈની કેનાલ ઉપરથી શોધખોળ કરતા.
પછી?
આપણે શું કર્યું? ફરિયાદ કરી?
પછી અમે એમને શોધખોળ કરવા, ગાડી તો મળી ગઈ પણ ઋષભભાઈ મળ્યા નહીં. ઋષભ મારો દીકરો મારો એ મળ્યો નહીં. પછી અમે પોલીસ ફરિયાદ કરી ડભોડા, જાણવા જોગ કરી પહેલાં.
પછી કઈ તારીખે એમને જે બોડી જે છે મળી હતી?
28 તારીખે એમનું બોડી મળી હતી કરણનગર ત્યાંથી, કડી કરણનગર.
ગાડીમાંથી સુસાઇડ not મળી?
હા, ગાડી.
શું શું લખેલું હતું? કોના કોના નામ હતા? શું આક્ષેપ હતો એમનો?
ગાડીમાંથી શોધખોળ કરવા નીકળ્યા ને ત્યારે ગાડીમાંથી અમને સુસાઇડ not મળી હતી અને એમાં લખેલું હતું, આ જે મુખ્ય આરોપીઓ છે આ બધા ચાર નામ છે એમના, એક પટેલ ક્રિસલ, ક્રિસલ પટેલ, પછી બીજું મનીષ સ્પ્લેન્ડર, પછી ત્રીજું છે કલ્પેશભાઈ તલાટી અને ચોથું નામ છે હા, મહિપાલસિંહ. તાંબુલ પાન પાર્લર ચલાવે છે, વ્યવસાયમાં એ કરે છે. હા.
શું આક્ષેપ હતો એમનો કે એમનો ત્રાસ છે અને શું કેટલા સમયથી આ લોકો એમના કોન્ટેક્ટમાં હતા, શું કરતા?
આ ઘણા સમયથી કોન્ટેક્ટમાં હતા, પણ આ લોકો છે ને ચારે આ મુખ્ય આરોપી 007 કરીને એક ગેંગ ચલાવે છે આખી અને ચિલોડામાં બહુ મોટો ત્રાસ છે અને 100થી 200 છોકરાના આ રીતે ટોર્ચરિંગ કરીને ફસાયેલા છે.
ઓકે, શું કરતા હતા આ લોકો? એ વૃષભભાઈને કેમ માનસિક ત્રાસ આપતા હતા?
ઋષભભાઈના શી ખબર ટોર્ચરિંગ કઈ રીતે કરતા હતા એ તો બધું ખ્યાલ નથી. લેતી દેતીના મામલામાં હશે કોઈ બી.
એ લોકો ફોન કરતા હતા, એમને કંઈક માર માર્યો હતો?
હા, એમને એને માર માર જાહેરમાં માર મારવામાં આવ્યો હતો, એના કારણે આ પગલું ભર્યું હતું.